નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીએ કે સમર્થ સેતુ ખુશી પસારવાનો હેતુ. અગાઉના લેખમાં આપણે જોયેલ છે પુરુષાર્થ પર આપ સૌએ વિચાર કર્યો જ હશે. આપણી જરૂરિયાતો નિશ્ચિત અને સીમિત છે. શરીર ટકાવવા જોઈએ આહાર, આવાસ, ઘર અને અલંકાર એટલે કપડાં, માત્ર દાગીના નહીં. અને પ્રવાસ માટે વાહન તેમજ માહિતી અને મનોરંજન માટે મોબાઈલ, ટીવી. સાથે સાથ પ્રશ્ન એ હતો કે આ તમામ મળી જાય તો શું આ બધું પૂરતું થઈ પડશે કે બીજું કશું જોઈએ? આ બધું મળી જાય તો હું સતત ખુશ રહી શકીશ, તમામ સમસ્યાઓનો ઉકેલ આવી જશે. તો હવે આગળ સમજવા માટે ત્રીજો પુરુષાર્થ છે આહાર, આવાસ, અલંકાર, મોબાઈલ, ટીવી અને કાર એ તમામ આખરે તો સુવિધાઓ છે જેનાથી કેટલીક અનુકૂળતા જરૂર મળી જાય છે પરંતુ એ કંઈ પૂરતા થઈ પડતા નથી. આપણને તો સાથે જોઈએ છે સારું સ્વાસ્થ્ય, મીઠા સંબંધો, સમાજમાં સુરક્ષા અને ઋતુઓમાં સંતુલન. પણ સરવાળે સુખ, શાંતિ, સંતોષ અને આનંદ આવવો જોઈએ. આ દરેક શબ્દોનો વાસ્તવિક અર્થ શું છે અને એ કેવી રીતે મળે? સુખ એટલે આપણી અંદરની સુખાકાર ભાવની સ્થિતિ કહેવાય. ઝાડ પર પગ પડે અને લપસી પડીએ તો પૃથ્વીનો વાંક કાઢતા નથી કારણ કે આપણે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત સમજીએ સ્વીકારીએ છીએ. આમ જ જો આપણી આસપાસ ઘટતી ઘટનાઓ ઘટવા પાછળનો નિયમ સમજીએ તો તેને સ્વીકારી શકાય, તેનાથી દુ:ખી નહીં થઈએ. એટલે જે કાંઈ પણ થાય છે તે શું છે, કેવી રીતે થાય છે એ બે પ્રશ્નોના ઉત્તર જાણીએ, નિયમ સમજીને જીવીએ તો સુખી થવાય.